હેલો, કેમ છો તમે બધા? I hope તમે બધા પણ મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મોર્નિંગ થઈ ગઈ છે અને મોર્નિંગમાં હમણાં 2-3 દિવસથી બહુ જ ઠંડી લાગે છે, બહુ જ પવન સાથે ઠંડી એવું થાય છે. તો તમારે ત્યાં ઠંડી છે કે નહીં મને જણાવજો. અને મારા માનવ જો નાહી ધોઈને ફ્રેશ થઈ અને બહાર રમવા પણ જતો રહ્યો છે, બોલો. તો આપણે છે ને બધું કામકાજ મોર્નિંગનું તો ઓલમોસ્ટ પતી ગયું છે. હવે કાનાને નવડાવીને તૈયાર કરી દઈએ, જે તમને હું મારા કાનાના પણ દર્શન કરાવીશ, માનવને પણ બતાવીશ અને અંજનને પણ બતાવીશ આવશે એટલે. ચાલો આપણે જમવાનું બનાવી દીધું છે. જમવામાં બનાવ્યા છે રોટલા. આજે મસ્ત મજાના રોટલા બન્યા છે મારા, ફૂલેલા ફૂલેલા દડા જેવા પહેલી વાર રોટલા થયા છે. મેથી રીંગણનું શાક બનાવ્યું છે અને સાથે સાથે અંજનને મેથી રીંગણ ઓછા ભાવે છે એટલે મેં દહીં તીખારી પણ બનાવી છે. અને આજે પહેલી વાર આપણે આ રોટલા જો ફૂલેલા ફૂલેલા મસ્ત મસ્ત થયા છે. મને રોટલા બનાવતા નતા આવડતા, પણ ધીમે ધીમે આપણે શીખી ગયા છીએ, એટલે આજે ખુશી થાય છે કે હા મસ્ત રોટલા બન્યા છે. આજે બતાવું તમને લોડી પર પણ ફૂલેલો ફૂલેલો રોટલો. તો જો આપણો રોટલો ફૂલી ગયો દડાની જેમ, દેખો છે ને, પહેલી વાર આવા રોટલા બન્યા છે, મને બહુ ખુશી થઈ. જો મસ્ત દડા જેવો થઈ ગયો છે. ચાલો, આપણા હાથે કોઈ કામ સારું થાય ને તો આપણને બહુ ખુશી થાય. એમાં આજે મને ખુશી થઈ છે કે આજે પહેલી વાર આવા રોટલા બન્યા. હવે અંજન આવે ને એટલે અંજનને બતાવીશ, એમને એક્સપ્રેશન તમને બતાવીશ. જો કેટલા લેટ લેટ આવ્યા છે આજે, 3 વાગી ગયા. અને
અરે ટાઈમ કોઈ વખત જતો રહી.
જતો એ પણ મારું મસ્ત આજે મૂડ હતું.
હા.
શું મૂડ હતું કહો? આજે પહેલી વાર મારાથી રોટલા ગોળ ગોળ દડા જેવા ફૂલેલા ફૂલેલા થયેલા.
વાહ ક્યાં વાત, વાહ વાહ, ફૂલે એમ
હા, બધા રોટલા ફૂલ્યા હતા, હાથથી બનાવ્યા.
હાથથી બનાયા. પોપડી આવી ખરી.
દેખ ચેક કરે
પોસ્ટમોર્ટમ તો કરવું પડે કમ્પ્લીટ. હા, કલાક ના કર લેવા મસ્ત કામ.
ઠરી ગયા, ગરમ ગરમ મસ્ત હતા.
બરોબર.
આજે મને યાદ ના રહ્યું કે હું તમને ફોન કરું. એ તો
બધી વખત તો તમે મને ફોન કરો.
ભલે દરરોજ તમે આવી જાઓ છો ખાવાના ટાઈમે.
અરે અરે જેટલું કામ કરું ને એટલું વધતું જતું, ખૂટતું જ નતું કામ.
હા,
ભાઈ છેલ્લા
મેં કહું આજે મસ્ત ગરમ ગરમ આમ રાખ્યા હતા, સેટ કરી મેં કહું આવવાનું તો બતાવું, પણ તમે આયા ને એટલે પછી મારે ડબ્બામાં ભરવા પડે.
મજા આવી. વિડીયો બનાવે છે તો થોડો વિડીયો જોઈ લઈશ પછી.
હા હા, ચલો તો ભૂખ લાગી છે, જમી લઈએ.
ભૂખ લાગી. હા, કાલ માનો કેવું કરતો લાવણી, હવે ભૂખ લાગે ને એટલે એનું કામ પત્યું.
એને લવારી ચાલુ થઈ ગઈ.
એવું ચાલુ કરે ને કે આપણને ખબર પડી જ ગઈ કે ભાઈ હવે આની કેપેસિટી પૂરી. ગાડીમાં એમ કરતો હતો ને. ચાલો જમી લઈએ.
સારું, ચાલો અમે જમી લઈએ. ને હું ડાકુ બનીશું. કેમ બનીશું? કેમ કે અમે જઈ રહ્યા છે બહાર. ઓકે.
બસ.
નાનો કઈ જાઉં છું?
શું તમને લાગે છે ટ્રાવેલિંગ બ્લોગ ચાલુ કરવા જોઈએ?
હા, તો કમેન્ટ કરજો.
હા, કમેન્ટ કરજો.
તો અમારા સાહેબ નોકરી બની ટ્રાવેલિંગ બ્લોગ ચાલુ કરી દેશે.
શ્યોર, ફોર શ્યોર. રિસ્ક લેવા અમે તૈયાર છીએ, જો તમે રિસ્ક કરવા માટે તૈયાર હોય તો. શું કેવું?
કેવી કેવી વાત કરી દીધી આ માણસે.
એટલે ખોટી વાત કરી.
ચાલો, બહુ મોડું થઈ ગયું છે અને મોડું બી થાય છે, એટલે બહુ બકવાસ નહીં કરીએ અમે. હવે જ્યાં જઈશું શોર્ટ જ રહેશે અને અમે જ્યાં જઈશું ત્યાં બતાવીશું ક્યાં જઈએ છીએ.
સીધે સીધા આજનો બ્લોગ અમારો શોર્ટ જ રહેશે.
તો ચાલો,
ચલો.
ફાઇનલી અમે ક્યાં આવી ગયા છે તમને નહીં જ ખબર હોય તો બતાવી દઉં. આપણે આવ્યા છે ડાકોર.
અમારી આવતાની સાથે જ ડાકોરમાં ગઈ લાઈટ.
લાઈટ જતી ગઈ. એટલે આપણે આ બાજુ લાઈટ ના આપણે કઈ કનેક્શન છે?
ઘેર જઈએ તોય કપાઈ જાય.
ઘેર જઈએ તો લાઈટ જતી રહી. અહીંયા એન્ટર થયા ડાકોરમાં લાઈટ જતી રહી. આ બાજુ છે, આ બાજુ નથી.
આ બાજુ અમુક જગ્યાએ જ છે, મતલબ જે જનરેટર વાળા છે
હા, બધી એ છે, બાકી નથી. તો ચાલો, કામથી આયા છે ડાકોર, કામ પતાવી લઈએ, પછી જઈશું આગળ નેક્સ્ટ ડેસ્ટિનેશન. પણ કહીશું નહીં કઈ જઈશું અમે.
હા, એ સસ્પેન્સ છે આજે.
હા, ચાલો.
અહીંયા આવીને ભગવાન માટે વાઘાને એમ લેવાનું હતું એ બધું પતી ગયું ડાકોરમાં આવીને. આજે ડાકોરમાં, આખા ડાકોરમાં લાઈટ નહીં. તો હવે નીકળીએ છીએ હવે ઘર તરફ. કામકાજ હતું બધું પતી ગયું. આગળ ઘેર જઈને તમને બતાવીશું શું શું લીધું છે બધું. આ બેન હજી ચેક કરે છે પછી. બોલો બેન ના કહેવાય ભાઈ, ભક્તિબેન કહેશો ને મને આઈડી મારી બસ. ચલો મળીએ.
તો ચાલો, ફાઇનલી આપણે જે કામ હતું એ કરી લીધું. થોડી ઘણી ખરીદી કરવાની હતી કરી લીધી, પણ અફસોસ કે રણછોડ રાયજીના દર્શન ના કરી શક્યા.
બહુ ટ્રાફિક હતું ને આપણે પહોંચવાનું હતું.
બહુ જ ટ્રાફિક છે અને અમારે પાછું હજી જવાનું છે આગળ.
શ્રદ્ધાળુઓ ઊંચ્યા હતા.
હા, એટલે હવે અહીં થઈને જ જવાનું થશે, એટલે દર્શન કરતા જઈશું નેક્સ્ટ ટાઈમ પણ. તો ચાલો મળીએ આગળ આગળ. તો ફાઇનલી અમારી એન્ટ્રી થઈ ગઈ છે બાલાસિનોરમાં. અમે આવી ગયા છે બાલાસિનોર. કોઈને ખબર નથી કે અમે આયા છે ઘરે. હવે ઘરે જઈને તમે રિએક્શન બતાવું બધાને. હા, જોજો રિએક્શન કેવા છે.
અને અમે તો જુઠ્ઠું બોલવાના આવીએ થોડું.
<laughs> પ્રેન્ક કરેંગે, પ્રેન્ક.
ભાઈ અમારા ઘરના દરવાજા બંધ જ હોય છે.
અમારી ગાડી પડી, અમારો રથ, અમારું ઘર.
હમ.
ઓલો.
હમ આતે હમ.
હા, કોણ છે?
હમ.
આવું આવે ટિંકલ
એવું જવાય.
જો કે સારા સંજોગોમાં આવ્યા. હવે રહેજો રવિવાર સુધી, આનંદનો ગરબો છે આપણી ઘેર.
સરસ, ચલો.
હું એકદમ મેં કહ્યું, હા, કોણ? હું તો જોઈ રહી.
હા.
હે, આ હેલ્મેટ ઓનો ના ઓળખી કસમથી.
લે બોલ તને
મને ઓળખતા નહીં.
મને હા ની.
આવું ચાલે.
અરે બેહવાના કેમ ના થયા?
હવે
જય માતાજી.
તમારો છોકરો મને મેલવા આવ્યો, લડ્યા અમે બે જણાથી. મેં કોઈ એના ઘેર મેલી જમણ.
એવું છે? હા, મારો છોરો લડે જ ના નતા ને, મને ખબર છે.
લડ્યા એટલે તો ઘેર આયા નહીં તો.
અચાનક અમે ઘેર આવીએ ખરો. આ તો અહીંયા.
તે હારું ને નહીં ભાઈ?
તે જો માધવનું આવ્યું ડોક્ટર વાળું ભાઈ.
નહીં બેટા.
લો બોલ દો હવે.
હું તો વાંધો નહીં બોલું.
તારી આ તો ખરેખર લડ્યા લે મમ્મી.
એવું?
અચાનક અમે અચાનક આવીએ કે કયા વગર.
ના ના, બરાબર.
આ વાગર ના બોલાય. બે હજુ બીજા પેસેન્જર નંબર લે ફેમિલી. ચલો.
હું તો નહીં બોલતો માનવ.
એ હવે હમ થઈ ગયું.
મારે તો ઠીકઠાક કરેલા ભાઈ.
બપોરે કિત્તા કરેલા ને માનો કે દાદા જોડે. હે અરે ભાઈ ભાઈ લે, લે. હમ થઈ ગયું.
અરે હું ખાઉં?
એ હા, બત મટી જશે. જેમાં
તમે એકદમ ના થયા છો.
અમે લડ્યો.
બરાબર લડો, બરાબર લડાવું જોઈએ. ના ખુરશી આપે.
ખુરશીથી થોડી ને ત્યાં દંડો આલો તો લડાય.
દંડે તો માણસ જ
સોરી. એટલે નાખે ઘેર.
બરાબર.
પાનું મૂકીને હું જતો રહું પાછો હવે.
સરસ.
બરોબર.
તો જાણે શું લેવા બેઠા છો અહીં ગાડી?
અમારે મારે એક જણની જરૂર છે જ.
લા બસ ટાઈમ તો કારીગર આવી ગયા. શું બનાવો છો તમે? ભજીયા?
કશું કશું જ નહીં.
દાબેલી? તો
ખાટા મીઠા ભજીયા.
ખાટા મીઠા.
આપણને કશું નહીં આવડતું.
પાણીપુરી આવડે.
એટલે
તો ચાલો, ફાઇનલી અમે ઘરે આવી ગયા, જમી કરી અને હવે જઈએ છીએ અમારી શોપ પર.
हमारी होटल पर तो अपना
આ એ હોટલ આવી ગયા.
हमारी मिनी रेस्टोरेंट जो अभी बड़ी हो। चलो मिलते हैं
होटल पे जाके।
होटल में जाए।
देखो, ये हमारा पलासी रोड।
और यहाँ की रौनक ही कुछ अलग जो हमें कहीं और नहीं मिलती।
<laughs> यहाँ की बात ही कुछ और है। चल, मिलते डायरेक्ट होटल पे जाके।
मिलते हैं।
તો ચાલો, અમે આવી ગયા છે હોટલ પર અમારી અને દેખો, આ છે અમારી hotel, Manav food point, mister Manav. આ દેખો, અહીંયા બની રહી છે પાઉંભાજી મારા માટે. જમ તો આવી ગઈ, પણ તો મજા આવે. દેખો, પછી અહીંયા ભાજી પાવ બહુ. અહીંયા મારા સાહેબ પાઉંભાજી બનાવે છે અને અહીંયા ગરમા ગરમ મંચુરિયન બની રહ્યું છે.
હા, હવે અમારે આવવાનો ટાઈમ ઊંધો થઈ ગયો. મતલબ જે ટાઈમે અમે આવ્યા છીએ એ વસ્તી કરવાનો ટાઈમ છે. બહુ લેટ થયો છે અમારે આવતા આવતા.
સાચી વાત છે, બહુ લેટ થઈ ગયું છે, 11 વાગી ગયા છે.
આ અમારો બંકો છે એનો, એના વગર અમને ના ચાલે.
ભૈરવ દાદા, એ દાદાની દેખાય હંતાઈ જશે જો,
અને અમારા દાદા છે જે સવારના આવે છે, અને અમારા ભાઈ છે.
નહીં દેખાય.
અને અત્યારે બધું ચલાવે છે. હે, તો ચલો, આ બધા ઓળખતા જશો, અમે તો ઓળખ જ છે, એને હું કહેવાની જરૂર નહીં.
ચલો, હા,
અત્યારે કમ્પ્લીટલી હાઇજેનિક, બધી રીતે કમ્પ્લીટ ભાજી પાવ કમ્પ્લીટ તૈયાર થઈ રહ્યો છે તમારા માટે,
થઈ રહ્યો છે, ટેસ્ટી ભરપૂર.
ટેસ્ટી ભરપૂર ઓવરઓલ હોટલ.
હા, તો ચાલો અમે ખાઈ લઈએ, તમે પણ આવજો ટ્રાય કરવા માટે.
ચલો, એક ભાઈ વિડીયોમાં આવવાને લીધે બોલો હંતાઈ ગયા છે.
આઈ ગયા, આઈ ગયા, જો આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા તમે.
જો જો મોઢું
હા, આઈ ગયા, હવે વાંધો નહીં. ચાલો, તમે ખાઈ લઈએ થોડું, પછી જઈશું પાછા ઘરે.
બહુ પછી અત્યાર સુધી ગુડ નાઇટ.
આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીશું.
કામનો આપણે કરીએ.
મળીશું નવા વ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, સ્વસ્થ રહો અને મસ્ત રહો. અને મારા વિડીયો જોવાનું ગમતા હોય લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. Tata, bye bye, good night, જય શ્રી કૃષ્ણ. તો જો, મસ્ત મજાનું મંચુરિયન.
ક્રન્ચી અને ક્રિસ્પી. હા, અહીંયા તમારે જોઈએ એ પ્રમાણે મળી જશે.
હા,
એકદમ સોફ્ટ જોઈતા હશે સોફ્ટ પણ મળી જશે. ક્રન્ચી કોઈને ના ફાવતો હોય, સોફ્ટ ક્રન્ચી બનાવો હોય તો એ પણ તમને મંચુરિયન મળી જશે.
તો એ પણ મળી જશે. અને મને બધા કરતા અહીંયાનું જ મંચુરિયન વધારે ભાવે છે. એવું નથી કે અમારી શોપ છે એટલે વખાણ કરું છું, પણ તમે પણ એકવાર આવીને ટ્રાય કરજો.
ટ્રાય કરજો અહીંયાનું મંચુરિયન, ભાજી પાવ.
અને રાઈસ તો ખરા જ.
રાઈસમાં તો લગભગ 90% તો ક્યાંય નહીં મળે આવો.
હા, બે તો તમારે ટ્રાય કરવા આવજો.
મસ્ત આવીશું અમે. હા, સારો છે ટેસ્ટ.
હા, આવજો. ઓકે, તો પૈસા આપીને જજો.
હાફ પ્લેટના છે, અમે આપી દઈશું.
હે, હા, તો આપીને જજો, હાફ પ્લેટના 90 રૂપિયા.
ઓકે, હાફ પ્લેટના 90.
<laughs> હા.
થોડું હાથું બોલ, બીજું બહુ નહીં આવે.
એ તો ઘરના વધારે જ આપવા પડે.
પ્રાઇસ તમને ડિક્લેર નહીં કરી, અહીંયા આવીને જોઈ લે.
હા, અમે 2 દિવસ અહીંયા છીએ તો અમે એની એક રીલ્સ બી શૂટ કરીશું અમારા શોપની, તો તમને એમાં બધું અમે બતાવી દઈશું.
તો થઈ એક નહીં, બધી બહુ કરી લઈશું તમને બધી, મતલબ અહીંયા જેટલી આઇટમ્સ છે,
શું શું છે, ક્યારે ક્યારે મળે છે, બરાબર, બધું તમને અમે કહી દઈશું એક જ રીલ્સમાં ટોટલી.
હા, એ બધું તમને બતાવી દઈશું ટોટલ.
તો ચાલો હવે બકબક નહીં કરીશું, જમીને ગઈએ.
સ્વાદનો આનંદ માનીએ, માની લો.
હા, ચાલો, Okay, bye bye.
જો, Bye bye.